એમાં શું નાખવાનું હતું? દોર્યો?
હવે લાઈન લોકો જતી રહી ને એટલે
હા, હજુ તો નથી, હજુ કોઈ જોઈન નથી થયું.
આમ કોઈ પૂછતું નહીં પૂછતું
સાચી વાત છે. આ પેલા ત્યાંના મૂકવાના ને કપડા બધા ખુરશી ઉપર. હમ. ચાર જણા જોઈન છે, welcome. નવી ડિઝાઇન કરી એવું જ લાગે છે.
ધ્યાન આવે કામ.
ત્રણ વાગ્યા છે. તાર ઊંઘવા નહીં?
તું જા, લાઈવ નહીં કર.
તું જા. ગુડ. મેં તો એસીમાં જતા રહ્યા.
જો આવું કરવાનું, જો જો.
બતાય. ફૂલડા છે એ તો શેક નીચે ના આવે.
કોઈ નીચે ના આવે. આ બહુ બળા.
विनय जोशी, कौन सी भाषा में लिख रहे हो?
આફ્રિકન.
अफ्रीकन से लगते हैं। આઠ જણા જોઈન છે, welcome. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. योगेश भाई welcome. कहाँ से बोल रहे हो आप? બાર જણા જોઈન છે. ક્યાં ક્યાંથી લાઈવ જુઓ છો, કમેન્ટ કરો. યોગેશ વાઘ મારે ભુજથી છો કે? ગુજરાતી આવડે છે? અમે ગુજરાતી છીએ. મેહોણા, મહેસાણા, ગુજરાત. ओके ओके, कोई बात नहीं। हम मेहसाणा से है, गुजरात से। योगेश भाई, मैं यहाँ जॉब करता हूँ। अच्छा, ओके, welcome. हमारी ब्लॉग चैनल है फैमिली रियल ब्लॉग, कमेंट मैंने पिन की है तो विजिट करना। હેલો ભાર્ગવ. રેખાબેનની લાઈવ ચાલુ હતી, હું આવીને ગઈ રેખાબેનની લાઈવમાં. હા, આવી ગયા, બપોર થયો એટલે આવી ગયા. योगेश भाई, हमारी ब्लॉग चैनल है फैमिली रियल ब्लॉग, हम यूट्यूबर है, इससे हमें इनकम मिलती है, तो विजिट करना हमारी चैनल। मैंने कमेंट में पिन की है, देखिए कमेंट मेरी, तो आप वहाँ जाके मेरी विजिट करना मेरी चैनल की।
હા, વીડિયો જોયો, સરસ છે. ओके, thank you Yogesh भाई। हिंदी में भी, हम हिंदी में व्लॉग बनाते हैं, थोड़ा थोड़ा गुजराती आ जाता है। तो हमारा वीडियो व्लॉग, फैमिली व्लॉग आप वॉच करना। जय भाई રાજકોટથી જય ભીમ, welcome જય ભાઈ. Thank you Yogesh भाई। हमारी चार चैनल है मोनेटाइज योगेश भाई, और चार चैनल मैं हैंडल करती हूँ, सभी मोनेटाइज चैनल है। वीडियो જોયો ને મેં भार्गव? हाँ, हमें आना है कच्छ बीच में, हम आने वाले थे लेकिन थोड़ा प्रॉब्लम हो गया तो नहीं आ सके। हमें दर्शन करने आना है Kutch. Richa Shah, I am from U S A but native is Mehsana. મેં મહેસાણાના જ છીએ રીચાબેન. રીચાબેન, તમે મારી ફેમિલી રિયલ વ્લોગ ચેનલ જોયેલી છે? ફેમિલી રિયલ વ્લોગ, અમે પણ મહેસાણાથી છીએ. અમારી વ્લોગ ચેનલ છે, ના જોયું હોય તો વિઝિટ કરજો. ફેમિલી રિયલ વ્લોગ કમેન્ટ મેં પિન કરેલી છે. योगेश भाई, माता दी मत भी है? हाँ, वहाँ पर ही माता नो मढ़, हमारे गुजराती में बोलते हैं माता नो मढ़। वहाँ पे आना था लेकिन थोड़ा प्रॉब्लम हो गया था, इसलिए नहीं आ सके, लेकिन एक बार ज़रूर आएंगे हम कच्छ में। और आशापुरा माँ का मंदिर है ना।
જો,
હા, કયું?
આવું આવશે. સ્કેચ.
હા, આમ સારું લાગ્યું છું, થોડું અંદર એડજસ્ટ સારું થઈ જાય. એવું બધું લગાવીએ ને તો શો આપશે ચણિયા ચોળીનું. હમ મિસ્ટેક હોય તો કહેજો. ઓકે, અમને તો એટલું બધું તમારા જેટલું ના આવડે ભાર્ગવ. રાજ, હેલો રાજ વાઘેલા, welcome. ક્યાંથી છો? રીચા શાહ, હા જોયેલી છે ને, રોજ વિઝિટ કરું છું, બહુ સારું છે, મને સારું ગમે છે. Thank you, thank you રીચાબેન. Support કરતા રહેજો તમે રીચાબેન અમારી બ્લોગ ચેનલને.
ભાર્ગવ કહે છે, ના, વીડિયો જોતા રહેજો. ને વીડિયો વીડિયો તો હું જોઈશ જ. જે એસ સોલંકી welcome, જય માતાજી, કેમ છો? ડીએમ બ્લોગ, હા, જીજે ટુ, હા, અમારું મેહોણા. ટીનાબેન, જય વિહતમાં. આવો ટીનાબેન. મને એમ કે બધા હુઈ ગયા છે. રાજ વાઘેલા, રામોસણા, સરસ સરસ. રામોસણા અમારા મહેસાણા બાજુના જ તમે, મહેસાણા જ. ભાર્ગવ, એવું ના હોય. ટીનાબેન ઠાકોર સાતમી લાઈક, thank you Tinaben, thank you very much. J S Solanki, મજામાં હો? હા, તમે કેમ છો? અમે પણ મજામાં છીએ. ભાર્ગવ, ઓકે ચાલો બાય, તમારો બ્લોગ જોઈ લઉં. ઓકે, જોઈ લો ભાર્ગવ, ફૂલ વોચ કરજો પાછા, સ્કીપ બીપ કરતા ના. ઓકે, ફેમિલી રિયલ બ્લોગમાં મેં વીડિયો મૂક્યો છે, જોઈ લેજો. ડેલી બ્લોગ આવે છે અમારો. અને આજનો બ્લોગ થોડો વાયરલ જેવો છે, દરેક જણ વોચ કરજો. દસ મિનિટનો બ્લોગ છે. Family real blog comment pin કરેલી છે, તો વિઝિટ કરી આવજો. મનીષભાઈ સુથાર, હેલો દત્તાબેન, કેમ છો? મજામાં? બસ મજામાં છીએ, તમે કેમ છો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ મનીષભાઈ. અમારો આજનો વીડિયો જોજો, family real blog comment pin કરી છે. જેણે પણ ના જોયો હોય પૂરેપૂરો વોચ કરી લો, એટલે અમારા વિડીયોને થોડું પ્રેશર મળે, વાયરલ થાય હજુ થોડો વધારે. જય શ્રી કૃષ્ણ મનીષભાઈ. હિરલબેન, જય માતાજી, લાઈક સાથે. હિરલબેન ઊંઘ્યા નથી? મેં કીધું અત્યારે બધા ઊંઘી ગયા છે. ક્રેઝી એમજી પટેલ ટુ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારા બધાનો સપોર્ટ સારો છે. બસ જો આ જમી વમીને હવે નવરા થયા છીએ. ક્રેઝી એમજી પટેલ ટુ, હવે ફ્રી થયા. અમારે મિહિર અઢી વાગે બે વાગે સ્કૂલથી આવે છે, પછી જમ્યા ને હવે ફ્રી થયા છીએ. રીચા શાહ, હું ડિસેમ્બરમાં ઇન્ડિયા આવવાની છું, તમને મળવા આવીશ અને એક મસ્ત ગિફ્ટ પણ લાવી છું તમારા માટે. <laughs> ઓકે રીચાબેન, આવજો આવજો.
રાજ વાઘેલા, તમારા બ્લોગ જોવા જોઉં છું અને ઠાકોર ફેમિલીના બ્લોગ પણ જોઉં છું. એવું છે રાજભાઈ, thank you, thank you very much, lots of thanks. Richa Shah, તમારું કુકિંગ મને બહુ જ ગમે છે. એવું છે, કુકિંગ ચેનલ પણ જોઈ, thank you very much. દીદી, બપોરે તો હું સૂવ જ નહીં. એવું છે હિરલબેન, મારે તો ઊંઘવા જોઈએ એક કલાકે, કારણ કે અમારે તો એડિટિંગમાં એડિટિંગમાં બહુ વાર થાય છે. રાતે બાર એક વાગી જાય રાતે એડિટિંગ કરવામાં વાર થાય, એટલા માટે બપોર થોડું ઊંઘી જવું પડે. ભગવાનના ગીતો, તમે કોણ છો? ભગવાનના ગીતો, અમે યુટ્યુબર છીએ, ચાર ચેનલ છે મોનેટાઈઝ, અને કમેન્ટ પિન કરીએ મારી બ્લોગ ચેનલ છે અને અમે મહેસાણાથી છીએ. હિરલ કા કિચન બ્લોગ જો બધાના બપોરે. એવું છે, તમને બ્લોગ જોવાનું બહુ પસંદ લાગે હિરલબેન. કિશન જયંતિભાઈ ભુંડિયા, ઓકે કિશનભાઈ welcome. કેમ છો અને ક્યાંથી જોઈ રહ્યા છો અમારું લાઈવ? જય મેલડીમાં, જય ઉમિયામાં. આજ પંખો વધારે અવાજ કરશ. ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લામાં ભુજ તાલુકાના સુખપર ગામ. આજે કચ્છના બે મિત્ર જોડાયા છે, એક આગળ આવીને ગયા અને તમે કચ્છથી બે મિત્રો જોડાયા છે. કચ્છના માતાજી આશાપુરામાં અને માતાનો મઢ જોવાલાયક સ્થળ. હિરલ કા કિચન, હર હર મહાદેવ.